દિયોદર પોલીસ સ્ટેશન ખાતે તુજકો તેરા અર્પણ 31 લોકોને એમની ખોવાયેલી વસ્તુઓ પરત અપાઈ. દિયોદર પોલીસ સ્ટેશન પીએસઆઈ 31 લોકોને પોતાના ખોવાયેલી વસ્તુને પરત આપતા લોકોએ પીએસઆઈ સહિત પોલીસ સ્ટાફનો આભાર માન્યો. દિયોદર પોલીસ સ્ટેશન વિસ્તારમાં અલગ અલગ જગ્યાએથી ખોવાયેલી મોબાઈલ કે જેઓ દિયોદર પોલીસ સ્ટેશન ખાતે સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરવામાં આવી હતી, જેઓની દિયોદર પોલીસે ટૂંક જ સમયમાં સાયબર ક્રાઇમ દ્વારા ત્વરિત તપાસ કરી જેઓના મોબાઈલ ખોવાઈ ગયેલા હતા તેવા 31 લોકોને દિયોદર પોલીસે બોલાવી દિયોદર પોલીસ સ્ટેશન પીએસઆઈ પીવી ધોકડિયા દ્વારા એમના ખોવાયેલા મોબાઈલ પરત આપી મોબાઈલ નેટવર્કથી બીજાના લોકોના હાથમાં આવતા ગેરમાર્ગે કેટલાક દુરુપયોગ કરતા ક્રાઇમ કરતા હોય છે, જેથી પોતાના મોબાઈલ સારી રીતે સાચવી રાખવા, પોતાની કિંમતી વસ્તુ કોઈપણ જગ્યાએ પડી કે ખોવાઈ જાય તો નજીકના પોલીસ સ્ટેશનમાં અરજી આપી જાણ કરી લેવી જોઈએ, જેથી કરી કોઈપણ વ્યક્તિ સાયબર ક્રાઇમનો શિકાર ન બને એ માટે સાવચેતીના પગલાં રાખવા દિયોદર પીએસઆઈ માર્ગદર્શન સૂચનો કર્યા હતા. અત્યારે આજે દિયોદર પોલીસ સ્ટેશન ખાતે 31 લોકોના મોબાઈલ શોધી લાવી તેમને પરત આપતા આજે દિયોદર પીએસઆઈ સહિત પોલીસ સ્ટાફનો 31 લોકોએ દિયોદર પોલીસ સ્ટેશનની કામગીરીને ખૂબ બિરદાવી અને અભિનંદન પાઠવ્યા હતા અને દિયોદર પોલીસની કામગીરીને બિરદાવી હતી.
અમારા આજે 31 મોબાઈલ દિયોદર પોલીસ પાછા અમને રિટર્ન અપાવેલા છે, બરાબર. દિયોદર પોલીસમાં પીએસઆઈ શ્રી ધોકડિયા સાહેબ, નવીનભાઈ સાહેબ, સુરેશભાઈ સાહેબ અને ભાઈ વિક્રમભાઈ સાહેબ અને તથા સ્ટાફવાળાએ બહુ મહેનત અને જહેમત કરી અને અમને અમારા મોબાઈલ 31એ 31 લોકોને પાછા અપાવેલ છે, બરાબર. એ બદલ અમે દિયોદર પોલીસનો ખૂબ આભાર માનીએ છીએ, એમને ધન્યવાદ આપીએ છીએ અને એની કામગીરીને બિરદાવીએ છીએ.
મારું નામ લખ્યું? બોલો.
બોલો.
મારું નામ જોશી રામેશ્વરભાઈ કેશાભાઈ, સરપંચ સિદ્ધરવાડા. આજથી 4 મહિના પહેલાં મારો મોબાઈલ ફોન ખોવાણો હતો અને દિયોદર પોલીસની સારી એવી કામગીરીથી મારો મોબાઈલ 6-7 દિવસમાં પાછો આવી ગયો હતો. એટલે દિયોદર પોલીસની સારી એવી કામગીરી છે, એના બદલ હું દિયોદર પોલીસનો ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ધન્યવાદ.
Bureau report, my news channel, Deodar.